ભાગવતની કથા છે. ભગવાન શ્રી કૃષ્ણ બધી ગોપીઓના ઘેરે માખણ ખાવા ગયા, કોઈ બાકી નહીં. જે જેને ઈચ્છા કરી. એ ભાગવતમાં કથા નથી, પણ બ્રહ્મવૈવર્તક પુરાણમાં તો કથા છે. prabhavati નામની એક અતિ ક્રોધી હતી ગોપી, એટલી બધી ક્રોધી, જાહેરમાં કહેતી હો, તમારા બધાના ઘેરે કનૈયો માખણ ચોરીને ખાય, મારા ઘેરે આવે તો ખબર પાડી દઉં. એમાં એક નાનો અમથો ટાબુરિયો સાંભળી ગયો. આ સાંભળી ગયો ને એટલે જઈને તરત કનૈયાને કીધું, કનૈયા, આ prabhavati હમણાં બહુ ફાળે થઈ છે. કીધું શું થયું? તો કે બધાના જાહેરમાં એમ કહે છે કનૈયો બધાના ઘેરે ચોરી કરવા જાય, મારા ઘેરે આવે તો ખબર પાડી દઉં. કનૈયા કહે તો આજે પ્રભાવતીનો વારો લ્યો. prabhavati એ પણ માથાની ફરેલી હો. makhan એટલે દાબ દાબો makhan, અવડું મોટું માટલું ભર્યું, એની ઉપર બીજું માટલું માખણનું, એની ઉપર ત્રીજું, અને એની ઉપર એક પાણીની થાળી મૂકી અને પછી ઉપર શિકોરમાં બાંધી દીધું અને નીચે prabhavati આમ લાંબી લહ થઈને હુઈ ગઈ. કનૈયો આવે તો ખબર પડે, કારણ કે ઓલું ઉપર ચડે તો પાણીની થાળી લે તો નીચે પડે ને પાણી. એટલે prabhavati એટલી બુદ્ધિશાળી હતી, પણ આ બુદ્ધિશાળીનો બાપ હતો કનૈયો. નાના નાના ટાબરિયાને લઈને ગયો, ધીરે એક દઈને પ્રભાવતીના ઘરમાં કીધું, ઓલો અવાજ બિલકુલ થવો જોઈએ. પ્રભાવતીને ખબર જ ન પડે. અને prabhavati ઘસ ઘસાટ હુવે ભાઈ હો. prabhavati ભાગવતની કથા નથી, બ્રહ્મવૈવર્તક પુરાણની કથા છે. prabhavati એવી ઘસઘસાટ હોય કે નાખોરા બોલાવતી હતી હો. કનૈયાને એમ થયું, જોતો કે વારી જાવું, આવી નીંદર બધાને મળે. લાંબી થઈને પડી, નાખોરા બોલાવે. એક પછી એક ગોવાળિયાઓને અંદર બોલાવ્યા, નાના નાના ગોવાળિયા. પ્રભાવતીનો ખાટલાના ફરતે આમ કુંડાળું કર્યું, આમ 20 જણા ઉભા રહી ગયા, એની ઉપર 15 જણા, એની ઉપર 10 જણા, એની ઉપર 5 અને એની ઉપર ચોરોનો સરદાર કનૈયો ચડી ગયો. પણ જ્યાં કનૈયાએ જોયું તો થાળીમાં પાણી હતું. ઓહો હો, જો તો ખરા પ્રભાવતીની બુદ્ધિ. હવે જો આમ થાળી આમ ઉતારે તો પાણી પડે હેઠું, prabhavati જાગી જાય. એટલે કનૈયાએ ખાલી ઈશારો કર્યો, યમુનાજી જાઓ, કમળની દાંડલી તોડીને લાવો. એટલે એક ટાબરિયું યમુનાજી ગયો, ત્યાંથી કમળ લઈ અને દાંડલી તોડીને લાવ્યો. કનૈયા એ દાંડલી જે કમળની હતી ને એને એક છેડો થાળીમાં મૂક્યો ને એક પોતાના મોઢામાં મૂક્યો, બધું કનૈયો પાણી પી ગયો. પછી એ જે થાળી હતી ધીમે એક દે નીચે ઉતારી. પેલા જે માટલું હતું એ નીચે ઉતાર્યું, બીજું, ત્રીજું, મોટું છેલ્લું માટલું હતું એમાં એટલું makhan ભર્યું હતું. ઓહો હો, 2-4 મહિનાનું makhan ભેગું કર્યું હશે આણે.
બધાને કીધું પેટ ભરી ભરીને ખાવ, એ મહિના દી નહીં મળે તોય હાલશે, પેટ ભરીને ખાવ. અને બધાએ હું makhan ખાધું. ઓહો, બધાએ ખાધું તોય મોટું માટલું વધ્યું હો માખણનું. બધા ગોવાળો કે હવે આનું શું કરવું, પાછું ઉપર તો ચડાવાય ને એવું રિસ્ક લેવાય નહીં. કનૈયો કે એક કામ કરો, આ prabhavati ઘણા દિવસથી ગાયર કરી નથી, આખા ઘરમાં એક કામ કરો, લીપી નાખો. અને કનૈયાનો આદેશ થયો તા તો આખા ઘરમાં લીપી નાખ્યું. કનૈયા કીધું બધાય બહાર વ્યા જાઓ, હું છેલ્લે આવીશ. આપણે એમનેમ ચોરી કરવાની ને કહીને નીકળવાનું. બધા બહાર નીકળી ગયા. પછી ધીમે એક દિન કપાટ ખોલી અને કનૈયો કહેતો ગયો, prabhavati બહુ કહેતી હતી ને મારા ઘેરે કનૈયા આવે તો ખબર પાડી દઉં, એ તારા ઘરનું makhan એ ખાધું જોઈ લેજે. તા તો prabhavati જાગીને જ્યાં જાગી કનૈયાની પાછળ ભાગવા ગઈ ત્યાં makhan નીચે તો ધડામ કરતા હેઠી પડી. અને જ્યાં પડી ત્યાં તો અવડું મોટું ઢોકળું થયું માથે. માથે પાછળ દોડી હો કનૈયાની, બહુ દોડી બહુ દોડી, દોડતા દોડતા જોયું prabhavati થાકી ગઈ. prabhavati થાકી ગઈ એટલે ભગવાનને એમ થયું હવે ભક્તને બહુ હેરાન ન, એટલે પ્રભાવતીના હાથમાં ભગવાન ચાય કરીને આવી ગયા. prabhavati હાથ આમ જોરદાર, ભગવાને કીધું આમ ઢીલો પકડ, સામેથી જ આવ્યો છું તારી પાસે. કીધું પણ દોડે છે એવું કામ મારી પાસે? તો કે મારા ઘરનું makhan ખાધું ને તે પાછું આજુ ઢોકળું થઈ ગયું. તો કે તારી પાસે કઈ સબૂત ખરા તારા ઘરે હું makhan ખાવા આવ્યો હતો? જો મારા મોઢે makhan નથી, હાથમાં makhan નથી. આ એ પ્રભાવતીને બીજાના ઘરનું makhan લઈને કનૈયાના આખા મોઢે લગાડી દીધું. તારી માં યશોદાને ખબર પડે આ પુરાવો લઈને આવી છું, જો આ તારો છોકરો. એટલે prabhavati હાથ પકડો કનૈયાનો અને લેતી જાય, દોડતી જાય છે. યશોદા હે યશોદા હે યશોદા, જોર જોરથી રાડો પાડે છે. એમાં બધા ચોરામાં વડીલો બેઠા હતા ને તો prabhavati આમ ઘૂંઘટો તાણ્યો એક હાથે. જ્યાં એક હાથે ઘૂંઘટો તાણ્યો ને કનૈયાએ કીધું આમ થોડું ઢીલું તો મૂક, મારા હાથ દુખે. ઢીલો મૂકવા ગઈ તો પ્રભાવતીનો દેરનો હાથ પકડાવી દીધો કનૈયાએ. કનૈયો છટકી ગયો અને પ્રભાવતીનો દેરનો હાથ પકડાઈ ગયો. અને કનૈયો પાછળથી આવીને યશોદાને કહે છે, માં prabhavati હમણાં બહુ હેરાન કરે છે હો. કીધું શું થયું બેટા? તો કે મને બહુ હેરાન કરે માં. એટલું કહી અને માની હારે વાતો કરવા લાગ્યો કનૈયો. એટલામાં તો prabhavati આવી. prabhavati આવીને કીધું, એ યશોદા, જો તારો છોકરો મારા ઘેરે makhan ખાવા આવ્યો તો રંગે હાથે પકડીને લાવી છું. યશોદાજી બહાર આવીને જોયું તા તો એનો ને એનો દેર હતો. કીધું આ ઘૂંઘટો તાણ્યો છે, જરા જોતો ખરા કોણ છે. અને જ્યાં જોયું તા તો હગો દેર પોતાનો. આ ક્યારે આવ્યો ને ઓલો ક્યારે છટકી ગયો? કનૈયાને બધું આવડે હો.